શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી ધર્મભક્તિ વાસુદેવની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રી વડતાલ ધામ ગાદીપતિ વિદ્યમાન આચાર્ય સનાતન આચાર્ય મહાસમર્થ આચાર્ય એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. ભગવાનના વાલા તમામ ભક્તો, સર્વે મુક્તો, ધર્મકુળ, ભક્તિકુળ તમામ ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. વેડરોડ કતારગામ શ્રી હરિ મંડપમાં બિરાજતા શ્રી સ્વામિનારાયણ ભગવાન તથા સર્વે ભક્તોને જાજા કરીને જય શ્રી સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્રામૃત સાગર ભગવાનની લીલાથી સભર અને ભગવાનની આજ્ઞાથી સભર એવો ગ્રંથ આપણે સાંભળીએ. એકવાર શ્રીજી મહારાજ શ્રી ગઢપુર ધામમાં લક્ષ્મીબાગમાં પધારેલા. શ્રી હરિ તથા પ્રસાદીનું મહાત્મ્ય. શ્રી હરિ ગઢપુરમાં નિત્ય કથા, વાર્તા અને કીર્તન કરાવતા હતા અને તેમાં જ સૌના રાત દિવસ વીતતા હતા. શ્રી હરિએ કથા, વાર્તા અને કીર્તન નિત્ય કરવાનું અને કરાવવાનું સૌને વ્યસન કરાવ્યું હતું અને તે સિવાયના બીજા જે કાંઈ વ્યસનો હતા તેનો ત્યાગ કરાવ્યો હતો. જેમાં ભગવાનની સ્મૃતિ ન હોય તથા જેમાં કાંઈક દોષ દેખાઈ આવે તેવી બાબતને શ્રીહરિ ક્યારે ક્યારેય ગ્રહણ કરતા નહીં. સ્મૃતિ અને સદ્ગુણો હોય ત્યાં શ્રીહરિ રહે છે. જે કાર્ય કરવામાં ભગવાનની સ્મૃતિ રહેતી હોય તેમાં શ્રીહરિ પ્રગટ ભગવાનનો અખંડ નિવાસ દેખતા હતા, તેમાં કાંઈ ખોટું નથી. વળી ભગવાન ધર્મ, ભક્તિ, જ્ઞાન તથા વૈરાગ્યની શુભ સ્મૃતિ જેમાં જેટલી રહેતી હોય તેટલા તેમાં પ્રગટ પ્રમાણ ભગવાન રહે છે એમ સમજીને કથા કીર્તનાદિકનું વ્યસન શ્રીહરિ નિરંતર રખા રાખતા હતા અને રખાવતા હતા. ભગવાન ધર્મ, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ એ પાંચની વાતને જ ઉત્તમમાં ઉત્તમ માનતા હતા. એ પાંચની જે વાત થતી તેમાંથી નિત્ય નવી નવી અલૌકિક વાત શ્રીહરિ કાયમ કરતા હતા અને તે સાંભળતા કોઈને તૃપ્તિ થતી નહીં. આવી શ્રીહરિએ કહેલી એક વાતને પણ યાદ રાખીને કોઈ બીજા આગળ કહેવા જાય તો તે વાતમાં શ્રીહરિ વાત કરતા હોય તેના જેવો વ્યર્થાર્થ રસ કે જીવ આવતો નહીં. જ્યારે શ્રીહરિ સભામાં વાત કરતા ત્યારે તે વાતની મૂર્તિ બંધાઈ જતી. તેથી તે સમયે નિંદ્રા, આળસ અને પ્રમાદ વગેરે દોષો દૂર ભાગી જતા હતા. શ્રીહરિની વાતમાં ભારે ચમત્કાર રહેતો હતો. તે સાંભળનારાના જેટલા પાપ હોય તેને ટાળી નાખતી હતી. આ બાબત જેને સત્સંગ દઢ થઈ ગયો હોય તેને આ વાત દેખાતી હતી, પણ જેને સત્સંગ ન હોય તેને આવું જણાતું નહીં. જેના દિલમાંથી મોક્ષનો અંકુર જ નાશ પામી ગયો હોય તેને દુઃખનો ત્રાસ ક્યારેય ઉપજતો નથી, પણ જેના દિલમાં મોક્ષનો અંકુર રહ્યો હોય તેને દુઃખના ત્રાસથી સત્સંગ થાય છે. જેને દુઃખ થાય ત્યારે ભગવાન સાંભળે છે, ત્યારે એ સત્સંગ કરે છે. જીવ જ્યારે સત્સંગ કરે છે ત્યારે તેના બધા જ દુઃખ ટળી જાય છે. સત્સંગનો એવો મોટો મહાપ્રતાપ છે. અને જ્યાં સુધી સત્સંગ નથી કરતો ત્યાં સુધી જીવ દુઃખને ભોગવતો રહે છે. માટે હે વાલા ભક્તો, જો આ લોકમાં સુખી થવું હોય અને તમામ સુખને આપણે જોતું હોય તો તમે ભક્તો જરૂર નિત્ય પાંચ પંદર મિનિટ અડધી કલાક કથા કરજો અથવા સાંભળજો. આ ભગવાનના લીલા ચરિત્રમાં તાકાત જ એટલી છે. તો આ લોકમાં જે કાંઈ દુઃખ હોય, દર્દ હોય, રોગ હોય, પીડા હોય, સંકટ હોય, જે કંઈ આધિ વ્યાધિ હોય એ બધું જ આ સત્સંગ કરવાથી બધું નાશ પામે છે અને સુખ સુખને સુખ આવે છે. માટે હે ભક્તો, તમે રોજ સત્સંગ કરજો. જ્યારે જ્યારે સત્સંગ કરે છે ત્યારે તેના બધા જ દુઃખ ટળી જાય છે અને જ્યાં સુધી સત્સંગ નથી કરતો ત્યાં સુધી જીવ દુઃખને ભોગવતો રહે છે. એમ સ્વામિનારાયણ ભગવાનના પોતાના શબ્દ છે. માટે હે ભક્તો, ખાસ નિત્ય કથા કરજો અથવા સાંભળજો. આવી મારી તમને કરબજ તમારા ચરણોમાં પ્રાર્થના છે. શ્રીહરિની એક બીજી લીલા કહું છું. શ્રીહરિ જ્યારે કોઈ મેવા મીઠાઈને જમતા ત્યારે તેની પ્રસાદી કરીને સંતો તથા હરિભક્તોને જે રીતે પહોંચે તેમ આપી તેમ સંતોને કહેતા. સવાર સાંજ વારંવાર જેને શ્રીહરિની પ્રસાદી મળતી તેના ભાગ્ય સમાન બીજા કોઈનું ભાગ્ય ન કહેવાય એમ મહાત્મા જાણનારા હરિભક્તો જાણે છે. જેમની મતિ ઉદ્ધવજી જેવી મહાત્માયુક્ત હોય તેમને આ વાત દેખ્યામાં આવે છે, પણ જેની સમજણ ઉદ્ધવજી જેવી ન હોય તેની મતિ તો તુચ્છ હોય છે. ભગવાન શ્રીહરિ સંબંધી જે સુખ છે તે જેમાં જેના દેખ્યામાં આવતું નથી તેના જેવો બીજો કોઈ અભાગ્યો નથી. સત્સંગમાં રહ્યો હોવા છતાં જે ભગવાન સંબંધી સુખનું મહાત્મ્ય જેમ છે તેમ જાણતો નથી અને જે સત્સંગ નથી કરતો તેને મનુષ્ય શરીર મળ્યું તે ન મળ્યા જેવું છે.
કોઈને અપરંપાર બુદ્ધિ મળી હોય પણ તે જ્યાં સુધી સત્સંગથી બહાર રહે છે ત્યાં સુધી તેની તે બધી જ બુદ્ધિ તેના મોક્ષમાં ઉપયોગી થતી નથી. મોક્ષ કરી લેવો એ જ બુદ્ધિની સાર્થકતા છે. જે બુદ્ધિ જીવના મોક્ષમાં ઉપયોગી થાય છે, જે બુદ્ધિ જીવના મોક્ષમાં ઉપયોગી થાય છે તે જ ખરેખર બુદ્ધિશાળી કહેવાય છે અને એટલી જ બુદ્ધિ સાર્થક છે. એની એ બુદ્ધિ એ જ સાર્થક છે. જેટલો સત્સંગ રાખવામાં આવે છે તેટલો જ તે મનુષ્યનો જન્મ સાર્થક થયો કહેવાય છે અને તેટલો જ તે રૂઢિ બુદ્ધિવાળો કહેવાય છે. જે દુર્બુદ્ધિવાળો મનુષ્ય છે તે સત્સંગ કરનારાનો દ્રોહ કરે છે અને તેનાથી પોતાનું જ ભૂંડું કરે છે. જે મનુષ્ય સત્સંગમાં સર્વોપરી સાર લાભ દેખે છે તે ક્યારેય સત્સંગને છોડતો નથી. એ પછી ગમે એટલા વરસ રહે સાથે તો એ પક્ષપલટો કરતો નથી. એ સત્યના સિદ્ધાંતમાં જ રહે છે. એ લોભ, લાલચ, માન, પાન, હાર, પાન બીડામાં, વીઆઈપી ઉતારામાં, વીઆઈપી જમવામાં એ ક્યારેય બંધાતો નથી. એના સભામાં વખાણ કરે તો એ મૂળ સંપ્રદાયને, સત્ય પક્ષને છોડીને ક્યારેય સામે બીજા પક્ષમાં જતો નથી. જે મનુષ્ય સત્સંગમાં સર્વોપરી સાર લાભ દેખે છે તે ક્યારેય મૂળ સત્સંગને, મૂળ સંપ્રદાયને છોડતો નથી. પૂર્વે સત્સંગમાં જે સાર દેખનારા પ્રહલાદજી બહુ ભક્ત થયા છે તે જેવા એ ભક્ત થાય છે. શ્રી હરિએ બ્રહ્માનંદ સ્વામી પાસે વડતાલથી ગઢપુરમાં કેરી મંગાવી. મહારાજે એકવાર એક મણ જેટલી કેરી શ્રીહરિએ જીવા ખાચરના દરબારમાં પહોંચાડીને જીવા ખાચરને દીધી. કેરી તો ખૂબ બધી આવી હતી, પણ એમાંથી એક મણ કેરી જીવા ખાચરના દરબારમાં પહોંચાડીને જીવા ખાચરને દીધી. જીવા ખાચરે પણ તે કેરી શ્રીહરિની પ્રસાદી છે એમ જાણીને ઘણા હેતથી મસ્તકે ચડાવી. તે વખતે જીવા ખાચર વારંવાર એમ બોલતા હતા કે કાંઈક નવીન અવસર હોય ત્યારે શ્રીહરિ અમને સંભાળે છે, એટલા માટે અમારા એટલા બધા ભાગ્ય છે કે એનો કોઈ પાર નથી એમ અમે વારે વારે કહીએ છીએ. છતાં પણ અમે આવી બધી જ બાબતને કુસંગને લીધે ભૂલી જઈએ છીએ. અમને કુસંગનો જોગ રહે છે, તેથી અમારી મતિ કુસંગ જેવી થઈ જાય છે. વળી કુસંગનો ત્યાગ કરીએ એટલો અમારા જીવમાં ખપ પણ નથી રહેતો. વળી કુસંગનો ત્યાગ કરીએ એટલો અમારા જીવમાં ખપ પણ નથી રહ્યો. જે મોટા મનુષ્ય હોવા છતાં સત્સંગ પર જેટલો ભાવ રાખે છે તેને શ્રીહરિ ભૂલતા નથી. શ્રીહરિ તો જેને જેટલો ભાવ છે તેના કરતાં કરોડ ગણું અધિક ફળ આપે છે અને જીવના તમામ અપરાધને માફ કરે છે. ગૃહ્ય ગ્રાહકતા તથા સેવાની ગરિમા.
આ સત્સંગ છે તેની કોઈ એક વાતનો પણ જે કોઈ ગુણ રાખે છે તેની અસદગતિ થતી નથી. હું મહારાજે કીધું કે આ સત્સંગ છે તેની કોઈ એક વાતનો પણ જે કોઈ ગુણ રાખે છે, મહિમા લે લે છે, એમાં ભાવ થાય છે, તેની અસદગતિ થતી નથી. કારણ કે ભગવાન તો ઘણા ગુણગ્રાહક છે, તેથી જ તેમની તુલના કોઈની સાથે થઈ શકતી નથી. કોઈ ગમે તેટલો મોટો હોય તો પણ ભગવાન સમાન કોઈ મોટો થઈ શકતા જ નથી. માટે બહુ વિચારવું ભક્તો, ભગવાન જેવી ઉપમા કોઈને અપાય નહીં. ભગવાન અખંડ વાસ કરીને રહ્યા છે, ભગવાન એમાં અખંડ છે, ભગવાન એમાં રહીને બધું કામ કરે છે, પણ ભગવાન છે એમ ક્યારેય કહી શકાય નહીં. કેમ કે ભગવાન તો એક જ છે, ભગવાન બીજું છે નહીં. ભગવાન જેના હૃદયમાં અખંડ વાસ કરીને રહ્યા છે તો ભગવાન તુલ્ય ગણાય. છાશને દૂધની ઉપમા અપાય કે છાશ દૂધ જેવી છે, પણ છાશ કોઈ દી દૂધ થઈ શકતું નથી. એમ ભગવાન તો એક જ છે, ભગવાન સમાન કોઈ મોટા થઈ શકતા જ નથી. ભગવાન સિવાય બીજામાં જેટલી મોટપ દેખાય છે તે તો તે જીવે કોઈ જન્માંતરમાં ભગવાન તથા ભગવાનના સાચા સંતોનો કોઈ એક બાબતમાં અજાણતા પણ સત્કાર કર્યો હશે, તેના ફળરૂપે તે જીવ જે કંઈ યોનિમાં જાય છે ત્યાં તેને તેટલી મોટપ મળે છે. તેમાં કાંઈ મિથ્યા નથી, કહેતા ખોટું નથી. આ જે આ બ્રહ્માંડમાં જે કંઈ છે મોટા, એ બધાએ કંઈક ને કંઈક ભગવાનને ભગવાનના વાલા સંતો ભક્તોને રાજી કર્યા છે. એ આજે આ દુનિયામાં ખૂબ મોટપને પામ્યા છે. જો ભક્તો તમારે અને મારે મોટપ મેળવવી હોય, સુખી થવું હોય તો ભગવાનને ભગવાનના સાચા સંતો ભક્તોને અવશ્ય રાજી કરવા પડશે, પ્રસન્ન કરવા પડશે, એનો રાજીપો લેવો પડશે. સાચા સંતનો કે સાચા ભક્તોનો ક્યારેય અભાવ લેવાનો નથી. તો આ લોકમાં આપણે જરૂર સુખી થાશું અને મોટપને પામશું. મોટપ હાટું આ સત્સંગ નથી કરવાનો, ભગવાનને ભગવાનના સંતો ભક્તોને રાજી કરવા માટે જ કરવાનો છે. પણ મોટપ આપી ભગવાનના હાથમાં છે. આપે તોય રાજી રહેવું, ન આપે તોય રાજી રહેવું. દુઃખ આપે તોય પ્રસાદી, સુખ આપે તોય પ્રસાદી. માટે તેના ફળરૂપે તે જીવ જે કંઈ યોનિમાં જાય છે ત્યાં તેની તેને તેટલી મોટપ મળે છે. તેમાં કાંઈ મિથ્યા કહેતા ખોટું નથી. આવા મહિમાને જે મિથ્યા માને છે તેને તેનું ફળ મળતું નથી. ભગવાન તથા ભગવાનના સંતની સેવાનું ફળ સત્ય હોય છે, એ ક્યારેય ખોટું હોતું નથી. એ અવશ્ય સુખ આપે છે, શાંતિ આપે છે. જેની આસક્તિ બુદ્ધિ હોય, જેની આશક આસ્તિક બુદ્ધિ હોય છે તેને સેવાનું ફળ મળે છે, કારણ કે આસ્તિક બુદ્ધિમાં જ સેવાનું ફળ રહ્યું હોય છે. અદ્ભુત સ્વરૂપને ધારી રહેલા શ્રીહરિએ ગઢપુરમાં આમ્ર ઉત્સવ, કેરીનો ઉત્સવ કર્યો. શ્રીહરિની નખશિખ મૂર્તિ ચાતુર્યથી ભરેલી હતી. શ્રીહરિમાં ચતુરતા અપરંપાર હતી. એવી ચતુરતા બીજે ક્યાંય દેખી સાંભળી નથી. એક વખત જેણે શ્રીહરિની ચતુરતા જો દેખી હોય તે પછી ક્યારેય ભૂલાતી નથી. શ્રીહરિ જે કાંઈ ક્રિયા કરતા તે ચાતુર્ય વિનાની એક પણ ન હતી, કારણ કે શ્રીહરિની મૂર્તિ જ એવી હતી કે તેમાં નખશિખા પર્યંત ચતુરતા ભરી હતી. શ્રીહરિ પોતે સમસ્ત ચાતુર્યનું બીજ કારણ છે. તેથી જ્યાં જ્યાં જેટલી કાંઈ ચતુરતા છે તે બધી જ શ્રીહરિમાં રહેલી છે. જ્યારે શ્રીહરિ રસમાં ઘી પીરસી રહ્યા ત્યારે રોટલી પીરસવા લાગ્યા. તે પીરસા રહ્યા પીરસાઈ રહ્યા પછી શ્રીહરિએ સંતોને જમવા માટેની રજા આપી. પરમ નિપુણ સંતો જમવા લાગ્યા. સંતો તથા પાર્ષદો જ્યાં સુધી જમતા રહ્યા ત્યાં સુધી શ્રીહરિ પંગતમાં વારંવાર રસ પીરસતા રહ્યા. પ્યારા શ્રીહરિએ કોઈ દિવસ ન કર્યો હોય તેવો આ રસ જમાડ્યો જમાડવાનો ઉત્સવ કર્યો હતો. દરબાર દાદા ખાચર અને જીવા ખાચરના નજીકના જે સંબંધીઓ હતા તેને પણ શ્રીહરિ આવે આવા પ્રસંગે જમાડતા હતા. શ્રીહરિના દિલમાં જ્યારે ઉમંગ આવે ત્યારે કોઈ નવીન રસોઈ દેતા હતા. જેટલા સંતો પાર્ષદો હતા તેમને જમાડતા હતા અને ત્યારે દાદા ખાચરને જમાડતા, તેમના સંબંધીને પણ ક્યારેક જમાડતા અને ક્યારેક સંબંધી વગરનાને પણ જમાડતા. શ્રીહરિની આવી તો ઘણી વાતો છે, તેમાંથી જેટલી સાંભળી આવે છે તેટલી હું તમને કહું છું. કોણ કહે છે? મુક્તાનંદ સ્વામી દાદા ખાચરને, દાદા ખાચર આધારાનંદ સ્વામીને કહે છે. માટે તો કોઈ પણ પ્રકારે કરીને શ્રીહરિના ચરિત્રને સંભાળવા છે. શ્રીહરિના ચરિત્રની વાત સર્વોપરી છે. આ વાતમાં જેવી બીજી કોઈ વાત નથી. તે વાત કહેવી અને સાંભળવી કઠણ છે, તે કંઈ સુગમ નથી. બીજે દિવસે શ્રીહરિએ કેરીનો રસ કઢાવ્યો ત્યારે વરિયાળીબાઈએ શ્રીહરિની માટે ભોજન તૈયાર કર્યા. તેણે રસ, રોટલી અને મોટા મોટા વડા કર્યા હતા. તે શ્રીહરિને બોલાવીને ઘણા ભાવથી જમાડ્યા. પછી જ્યાં સંતોને માટે નવા ભવન બનાવ્યા હતા ત્યાં સંતો અને પાર્ષદોને જમવા માટેની પંગત કરાવી. પછી શ્રીહરિ પીરસવા આવ્યા. શ્રીહરિને સંતો તથા પાર્ષદોને પીરસવાનો ભાવ હતો, તેથી શ્રીહરિએ તેમને ભાવથી પીરસ્યું. દાદા ખાચરને પણ તે દિવસે શ્રીહરિએ આવીને પીરસ્યું. જેટલા ભોજન કર્યા હતા તે પંક્તિ બેઠી હતી તેમાં પીરસ્યા. જ્યારે પીરસી રહ્યા ત્યારે જમવાની રજા આપી. ત્યારે સંતો તથા પાર્ષદો જમવા લાગ્યા. જ્યાં સુધી બધા જ જમતા હતા ત્યાં સુધી શ્રીહરિ પંગતમાં પીરસવા ફરતા રહ્યા.
પછી ત્રીજે દિવસે પણ કેરીનો રસ કઢાવ્યો અને ગામમાં જેટલા હરિભક્તો હતા તે સૌને કેરી જમવા બોલાવ્યા. ગઢપુરના હરિભક્તો કેટલા ભાગ્યશાળી! ગામના જેટલા હરિભક્તો હતા એ બધાને મહારાજે બોલાવ્યા. વળી જેટલા સંતો હતા તેમને પણ બોલાવ્યા. હરિભક્તો સિવાયના પણ કેટલાક આવ્યા હતા. તે સૌને શ્રીહરિએ ખૂબ કેરી આપી અને અપાવી, કોઈને ના કહી નહીં. શ્રીહરિની આગળ બેસીને જે જમતા હતા તેને શ્રીહરિ કેરી આપતા હતા. આ રીતે શ્રીહરિએ કેરીનો ઉત્સવ કર્યો. શ્રીહરિની રીત તો અલૌકિક હતી. શ્રીહરિ આવા તો કેટલી જાતના ઉત્સવ વારંવાર કરતા રહેતા. જે ઋતુના જે ફળ હોય તે કોઈ અવસરે જ્યારે સહેજે આવતા ત્યારે તે ફળનો શ્રીહરિ ઉત્સવ કરતા હતા. જ્યારે સંતો તથા હરિભક્તોની જેવડી કંઈ સભા થતી તે સમયે જે કંઈ ફળ આવે તો તે તો પહેલાં શ્રીહરિ સંતો, વર્ણી અને હરિભક્તોને ભાવથી તે આપતા અને પછી પોતે ભાવથી જમતા હતા. શ્રીહરિ જ્યાં રહેતા હોય ત્યાં આવા ઉત્સવ તો રોજ એકવાર તો નિશ્ચિત રૂપમાં થતા હતા. શ્રીહરિ આ રીતે ભક્તજનોની સાથે હર કોઈ બાબતે રોજ એકવાર તો આનંદ ઉત્સવ કરતા હતા. જ્યારે જેઠ માસ અડધો વીત્યો ત્યારે વરસાદનો આદર થયો. ગાજવીજની સાથે ઘણા વાદળા થવા લાગ્યા અને તેનાથી બધો આકાશ છવાઈ ગયો હતો. સતત વાદળા રહેવાથી તડકો લેશ પણ ન રહ્યો અને તેનાથી તડકો કલેશ તડકાનો કલેશ મટી ગયો. જ્યારે ભીમ એકાદશી આવી ગઈ પછી વરસાદ થવા લાગ્યો. હવે આગળની કથા આવતીકાલે. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ. તમામ ભક્તો ખાસ આ કથાને સાંભળજો અને શેર કરજો. જય શ્રી સ્વામિનારાયણ.